નો રામ રામ સીતારામ, જય માતાજી. જો વરસાદ બરાબરનો ચાલી રહ્યો છે સુરત ડિંડોલીમાં. કેમેરો પણ સાફ કરી નાખીએ. આ રીતના છે વરસાદ, પાણી ભરાઈ ગયું એવી રીતે વરસાદ પડે છે. તમારે ત્યાં કેવો વરસાદ પડે જલ્દી જણાવો કમેન્ટમાં. હાલો, કોણ કોણ જોડાયા છે લાઈવમાં? અને અહીંયા રહેવા આવી ગયા છે શિવકૃપામાં, ખેતરમાંથી અહીંયા વાડીમાં રહેવા આવી ગયા છે. વરસાદનું વાતાવરણ જબરજસ્ત જામી ગયું છે. આવો જોડાવો ફટાફટ લાઈવમાં. ધમાકેદાર ચાલી રહ્યો છે વરસાદ, પાણી જો ભરાયું છે બરોબરની જાય. અને આપણે અહીંયા ઊભા છે શાંતિથી. વરસાદ જો પાણી પાણી ભરી ગયું, દેખાતું નહીં હોય ખાસ એવું. આપણે મસ્ત સારા આપણા ઘરમાં ઊભા શાંતિ. વરસાદ હારામાં હારો ચાલી રહ્યો છે. તમારે ત્યાં કેવો હોય જલ્દી કમેન્ટ કરો. કમેન્ટ બંધ છે કે શું? લાઈક કરતા રહો, કમેન્ટ કરતા રહો. હાલો, ક્યાં એવું ગામ છે? સુરત ડિંડોલી. ભાઈ બહુ વરસાદ છે સુરતમાં. હા, બહુ વરસાદ છે. જો આખું પાણી જ ભર્યું છે. અને આ અમારી સોસાયટી છે કઈ, જો સોસાયટીમાં પણ આવી રીતે પાણી ભરાય છે. ચાલી રહ્યો છે ધમાકેદાર વરસાદ. કેવું પાણી આવી રહ્યું છે ધમધમાટ. હારામાં હારો આજે કાલે સાંજે 6 વાગ્યાનો ચાલુ થયો વરસાદ, જબરજસ્ત વરસાદ ચાલી રહ્યો છે. વરસાદ ચાલી રહ્યો છે ધમાકેદાર. આખું મોસમ વાદળ કેવું બંધાઈ ગયું છે જબરજસ્તનું. વાદળ બંધાઈ ગયું છે, જબરજસ્તનું વાદળ થઈ ગયું છે. એ બચ્ચી गिरेगी, कहाँ जाती उधर? ये साइड में निकल। છોકરી અંદર ક્યાં જાતી હશે પાણીમાં? આ રીતનું બધું વાદળ, બરોબર નો વરસાદ જામી ગયો છે. આમ રાજપૂત પ્રકાશ આવી ગયો છે બારે. આપણે ખેતરમાં, આપણે હાલ ખેતરમાં ગયા હતા ને, ખેતરમાં જઈને જોયું સતીશ. હા સતીશ, ત્યાં ત્યાં કેવો વરસાદ? ત્યાંના ખેતરમાં ગયા, પાણી તોડ્યું, પાણી તોડીને ઘરે આવી ગયા. અને હવે ઘરે આવ્યા, વરસાદ ચાલે જ છે. છત્રી લઈને ગયા એટલે આજે તો પલળ્યા નથી, કાલે બહુ પલળી ગયા, વરસાદ જબરજસ્ત ચાલતો હતો. તમે ક્યાંથી જુઓ છો, કોણ કોણ જુઓ છો અને કમેન્ટ કરો તમારે ત્યાં કેવો વરસાદ છે. અરે ઓલું છોકરું એને ક્યાં જતું હશે અંદર પાણીમાં. હા, જય માતાજી, જય. વરસાદ ચાલી રહ્યો છે, આપણે અહીંયા શાંતિથી બેઠા. લાય ખુરશી ને, આ બધી ખુરશીમાં બેઠા બેઠા વાત કરીએ તમારી હારે. બેઠા શાંતિથી ખુરશીમાં, વરસાદ ચાલુ. વાડીએ ગયા હતા અમે તો. એના આજે સ્કૂલ જવાનું નથી, રજા. એ પડી સ્કૂલ પણ આજે વરસાદના કારણે તમે જુઓ વાતાવરણ એકદમ વાદળછાયું, એકદમ ફૂલ વરસાદ ચાલી રહ્યો છે ને વાદળ એવા હે મને કારમાં બેઠા પથારી નાખી. હા, પાલક કાપું છું. હા, કાપો કાપો, પાલક કાપતા કાપતા જુઓ ત્યાં છોકરું એક જઈ રહ્યું છે ને છત્રી લઈને, ત્યાં પાણી ભરાયેલું છે ને ત્યાં ક્યાં જતું હશે? હા પ્રકાશ, વરસાદ ચાલી રહ્યો છે. એલા વરસાદ નથી ચાલતો ત્યાં પાલક કાપે અહીંયા તારે. અમારે તો ધમાકેદાર વરસાદ ચાલી રહ્યો છે. અહીંયા બેઠા બેઠા આપણે શાંતિથી પતરાવાળા ઘરમાં બેઠા છે. અમારે હિના કઈ ગીત ગાય, હિના કઈ ગીત ગા, આવરે વરસાદ છે બરોબર પ્રસાદ વાળી ગીત ગા. હે હિના, મોઢું સીધું રાખને ભાઈ. બેઠા છે આપણે અહીંયા. લાવ છોકરું ક્યાં ક્યાં ગયું? જય રામાપીર અંબારિયા મનસુખ. હા, જય રામાપીર ભાઈ, અંબારિયા મનસુખભાઈ. વરસાદ ચાલુ છે અમારે તો અહીંયા સુરતમાં જબરજસ્ત. આપણે ત્યાં કેવો વરસાદ છે કમેન્ટ કરો હાલો ફટાફટ. અમારે ત્યાં જબરજસ્ત, તમે જુઓ એ રહ્યા આખું આ અંદર સાહેબ. આપણે ત્યાં ખેતર હોય ને તો મજા આવે, પણ આ અમારા ઘરે જ છું અમે. પણ ચાલુ છે વરસાદ. હા સતીશ, ત્યારે ત્યાં પણ વરસાદ ચાલુ છે તું, કારણ કે મારા ઘરેથી 2 થી 3 કિલોમીટર છેટો એટલે વરસાદ તો ચાલુ જ હોય. આપણા વાડીમાં પણ હારામાં હારો વરસાદ ચાલે, બધું પાણી ભરી ગયું છે અને આપણે આજે પાણી બધું કાઢીને ત્યાં કાલ જોઈ લેજો, વિડીયોમાં આવી જશે. અને વાતાવરણ પણ એવું જબરજસ્ત જામી રહ્યું છે. આજે આખી રાતનો વરસાદ જબરજસ્ત ચાલુ છે.
સુરેશજી મીઠા મુરજી, આ વરસાદ ક્યાંનો છે ભાઈ? સુરતનો છે વરસાદ. આપણે આ સુરતમાં વરસાદ ચાલી રહ્યો છે હારામાં હારો. સુરત ડિંડોલીમાં અમારો વરસાદ એવો જબરજસ્ત ચાલી રહ્યો અને આખા સુરતમાં આજે ઘણો બધા જગ્યા પર વરસાદ બહુ જ ચાલે, પાણી ઘણું બધું ભરી ગયું છે. કમેન્ટ કઈ વાંચી નહીં જો. હા, કમેન્ટ વાંચીએ. અહીં ત્યાં વરસાદ નથી એમ મનસુખભાઈ? કઈ વાંધો નહીં, આપણે આવશે થોડા દિવસમાં અહીંયા પણ વરસાદ આવશે. આપણે ત્યાં બહુ કોરું છે, વરસાદ નથી. આપણે તો અમારા અહીંયા 2-3 દિવસનો સારામાં સારો વરસાદ ચાલે. પ્રતાપ આવી ગયો છે. જય માતાજી કહી દે બધાને. પ્રતાપ, જય માતાજી કહી દે. બધા અમે આવે નરવાજ બેઠા હોય એટલે હાલો આજે લાઈવ કરી નાખીએ ને જણાવીએ આપણા દર્શકોને કેવો વરસાદ ચાલે. વરસાદ તો બસ આવી રીતે ચાલુ છે. પાણી આપણા વાડીમાં હોય મજા આવે, પણ આ સોસાયટીમાં એક જ સીન દેખાડે તમને, બાકીનું આપણે વાડીમાં બધું ફરતું દેખાડો. અહીંયા પણ જબરજસ્ત વરસાદ એવો ચાલી જ રહ્યો છે. અહીંયા બેઠા શાંતિથી. માખીઓ બહુ હેરાન કરે છે અને અત્યારે થોડીક સાવચેતીની રાખવાની જરૂરી છે, કારણ કે પેલું ચાંદીપુરા કરી વાયરસ નીકળ્યું છે, તો નાના છોકરાઓને આપણે આખા કપડાં પહેરવાના, મચ્છરથી બચાવવાના. નોરજો પ્રતાપ આખા જ કપડાં પહેરી રહ્યો. અમારી સ્કૂલમાં આજે અમૃતા અને હિનલ પણ સ્કૂલ નથી ગયા, કારણ કે વરસાદ વધારે છે એટલે. ભાઈ વડનગર મહેસાણાથી વરસાદ નથી, ગરમી મરી ગયા ભાઈ. ભાઈ પણ અહીંયા તો ભાઈ બહુ વરસાદ છે અમારે તો સુરતમાં. કાલનો જ છે, 2 દિવસ ઓછો હતો વરસાદ. આપણા અહીંયા ઘણો બધો આજે 2 દિવસનું વાતાવરણ એવું સક્રિય થયું છે તો ઘણો બધો એવો વરસાદ છે અહીંયા. અમારે ત્યાં અમારા ગામડા સાઈડ પણ નથી, આપણે મેન માંડલ અંબાડાના છીએ તો પણ ત્યાં પણ વરસાદ નથી. પ્રતાપ બેઠો છે. હવે એના તું એક ગીત ગાઈ નાખ ને, બધા દર્શકો આમ હા રાજી રાજી થઈ જાય. અમૃતા, તારે ઉપવાસ ચાલે તો કેવું ચાલે ઉપવાસમાં તારે? સારું ચાલે ને? ત્યાં ફરાર કરી નાખ્યો કે બાકી? અમારે અમૃતાને એને મોળાકાત વરત ચાલે છે જયા પાર્વતીને. તારે જયા પાર્વતીના કે ગોરિયા? ગોરિયા વરત ચાલે છે એને. અમારા હિનલને જો સ્કૂલ નથી જતી, એને 2 દાડાની રજા પાડી દીધી એના હારે હારે. પ્રતાપ પણ શાંતિથી બેહી ગયો છે. નહીં પ્રતાપ? જય માતાજી કહી દે બધાને. બોલ ને જય માતાજી. દંડો બોલતો નથી. હિના, તું કઈક વાર્તા કે ને કઈક પેલું બોલ ને. અમૃતા ખાસ એ સાઈડથી જો તમને વરસાદ આવી જાય ચાલુ જ છે, હજી કઈ બંધ થવાનું નામ જ નથી લેતા. થોડોક ધીમો થયો વરસાદ. તમારું વતન કાઠિયાવાડ? ભાઈ સુરેન્દ્રનગર જિલ્લો લાગે આપણે, કાઠિયાવાડ નહીં, સુરેન્દ્રનગર જિલ્લો લાગે. વિરમગામની બાજુમાં આવી આપણે અને અહીંયા સુરત ડિંડોલીમાં રહીએ છીએ. હા મિત્રો, બધા તમે નવા આવ્યા તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયો જોતા રહેજો. બહુ સારા બનાવીએ મારા લોકો, થોડા થોડા વિડીયો બનાવું છું.
આપણે એટલું બધું ખાસ આવડતું નથી, નાના યુટ્યુબર છીએ, થોડું થોડું તમને કંઈક સારું દેખાડવાની કોશિશ કરીશ અને જોજો રહ્યા વિડીયો આપણા, મજા આવશે. અમારે આ પ્રતાપના આવશે, મારા આવશે, કાંઈ ફરવા ગયો એવા બધા વિડીયો બનાવેલા છે, તો જોવાનું ભૂલશો નહીં. આપણી ચેનલમાં તમે બધા નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો વિડીયો. ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો, thank you ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. બસ આવી રીતે જ આપણા નાના માણસોને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી. અમારા અલ્પેશભાઈ આવી ગયા છે. હા, બેઠા છે, નરવા હોય એટલે આવી રીતે બેસીને થોડી વાર વાતો કરીએ કંઈક આપણા નવા હાલચાલ જણાય. જય માતાજી. જિજ્ઞેશભાઈ, અમારા સંજેલીના સનેડો જિજ્ઞેશભાઈ આવી ગયા. જિજ્ઞેશભાઈ, કેવો વરસાદ પાણી? હાલ તમારો જ વિડીયો જોયો મેં, મકાઈના ડુડા ખાધા તમે હારા જોતા હતા. નેટ આપણે અહીંયા ઓછું થોડું પકડાય એટલે ચાલે. જો જિજ્ઞેશભાઈ, અમારે ત્યાં કેવો વરસાદ ચાલી રહ્યો છે, પાણી પાણી ભરી દીધું આખું. આ નવા રૂમમાં રહેવા આવી ગયા છે ને, તો પાણી પાણી ભરાઈ ગયું છે. કાંઈ નથી, લઈ જાઓ અહીંયાથી પોટલા બાંધીને. ઓનલાઈન મેં એકલી દીધું તમારી માટે વરસાદ. જિજ્ઞેશભાઈ જોતો હોય તો કા બે કોથરા ભરીને મોકલી દઉં તમારે, જેને જોતો હોય એને. મારા વિડીયો જોતા રહો. ભગવાનને હું પ્રાર્થના કરીશ કે તમારે ત્યાં પણ જલ્દી વરસાદ આવે. અમારે તો અહીંયા બધું ભરી દીધું છે. આપણે કાલના વિડીયોમાં આવશે રે. પેલા ભાઈ જો જાય રે ત્યાં વરસાદથી ગભરાઈ ગયા છે, પાણી ભરી જાય છે. અમે થોડુંક આ રીતનું છે બધું. આગળ પાછળના વિડીયો દેખાડતો રહીશ તમને.
बड़ा मजा आ रहा है।
નાની એવી સોસાયટીમાં રહીએ તો મોટી બધી હાઈફાઈ સોસાયટી ને અમે અહીંયા મતલબ આજુબાજુમાં અમારે 15-20 વર્ષથી રહીએ એટલે અહીંયા અમારા ઘર બનાવી નાખ્યા છે બધા. પાંચ છ જો ઘર છે. હા પ્રતાપ, કાંઈ જરૂર નથી અમારે ક્યાં ખેતી કરવી છે. હા ભાઈ, તમારે તો નોકરી ચાલે એટલે ખેતી કરવી ના હોય એટલે જરૂર ના પડે. મારે પણ મારા ખેતરમાં ત્યાં જુવાર પણ વાવી છે અને મક્કા અરે તુવર પણ વાવી છે અને કપાસ વાવ્યો છે. તો વાવેતર થઈ ગયું છે. પપ્પાને ફોન કર્યો તો વાવેતર થઈ ગયું છે. આપણે જાશું ગામડે એટલે ફરી ફરી વિડીયો બનાવશું, બતાવશું રહ્યા તમને. અમારો પ્રતાપ હસી રહ્યો છે, મોઢા પર જીભ ગંદા બેઠા છે શાંતિથી. અલ્પેશ, તારે કઈ કેવું છે દર્શકોને? કઈ નહીં. રાતે આપણે રાતે લાઈવ પ્રોગ્રામ બહુ જોયા અમારે પીપળી ધામના, મજા આવી ગઈ.
જય માતાજી.
રાતે ભજન ભાવ હતા. રાતે મેં 2 વાગ્યા સુધી વિડીયો આપણે ઓનલાઈન ચાલતા હતા. ઉત્તમ કલાડી, હા જય માતાજી. ઉત્તમ, કેમ છો ભાઈ, મજામાં? આવી ગયા તમે વેચીને? હા, વાડીમાં આવ્યા કે નહીં? કાલે તમે ફસી ગયા. પ્રતાપ શું કરે છે હવે? પ્રતાપ આવી રહ્યો, મજા કરે છે. જો ઓલા તને જિગ્નેશ કાકા હાઈ કે જો.
હાય હાય.
આ અમારે હિનલ અને આ છે અમારે અમૃતા અને આ છે અમારે પ્રતાપ. ત્રણે ત્રણ છે, મજા કરીએ છીએ, બેઠા છે. ને પ્રતાપ કઈ બોલ ને. જય માતાજી. લાઈક કરો એ તો કે તમે હોત તો વિડીયો વાયરલ થઈ ગયા હોય તા.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો એ તો કે બોલે તું, લાઈક કરો એ બોલે છે ભાઈ.
તમે ગયા હોત તો વિડીયો હું વાત કરો
એટલે ભાઈ ગયા વર્ષે આપણે ગયા હતા પણ મજા ના હોત, પણ હવે જોઈએ વારી આપણું કિસ્મત કંઈક કરશું રે, બાકી છોડવાનું તો નથી. યુટ્યુબ તમારી જેમ હાર નથી માનવાની, આપણે કઈ ને કઈ મહેનત કર્યા રાખશું, ક્યાં તો આપણી મહેનત રંગ લાવશે એ પાકું છે. આપણે ખાલી મહેનતમાં પાછા નહીં પડીએ. પ્રતાપ અમારે લાઈક કરવાનું કે છે મિત્રો, બધા લાઈક કરી દો એક એક. ચાલો તો બોલ પ્રતાપ, લાઈક કરો એમ કે.
પાંચ જણા, પાંચ જણ જોઈને તો પાંચ તો લાઈક હોવી જોઈએ.
જો જો હા, આપણે 5 લાઈક છે, ઓછી છે. અમારે બોટાદથી સવજીભાઈ ઘણા ક્યારનો મેસેજ આવે એમને કે ભાઈ કેવો વરસાદ છે, જુઓ હોય તો લાઈવમાં આવી જાઓ ફટાફટ. અને હું છું ગોપાલભાઈ, અને હું છું ગોપાલભાઈ.
હા
હાલો, 4 લાઈક થઈ ગઈ. હા ભાઈ, 4 લાઈક થઈ ગઈ, તમે છો બાકી એટલા થઈ ગઈ.
હા,
Thank you યાર. બસ આ
બીજા જે પણ બે જણ છે તે પણ લાઈક કરજો.
કોઈ આવીને જતા રહે, કઈ વાંધો નહીં, જે આવે એને welcome છે.
ડોકાચું કાઢીને જતા રહેશે.
એ તો એવું છે. જો વરસાદ પાછો ફરીથી વધી ગયો છે વરસાદ, અને જો છાંટા પડી ગયા છે. આ એક ને એક દ્રશ્ય તમને દેખાડવાનું જોવા મળે છે. વાદળછાયું વાતાવરણ, એકદમ જબરજસ્ત વાતાવરણ છે. તમને આગળ આપણા વિડીયોમાં આજે કાલ સવારના વિડીયોમાં જોઈ લેજો, આપણા ખેતરમાં અને આપણા અહીંયા આસપાસમાં ઘણો બધો વરસાદ પડ્યો છે, એનો વિડીયો બનાવ્યો છે, જોઈ નાખજો વિડીયો. કાલ નાખશું રે આપણે. હા, પ્રતાપ શું કહે છે, કઈ કહેવા માંગે છે પ્રતાપ? બોલ. લાઈક કરો, આમ કે લાઈક કરો. એ બોલ્યો, જો બોલ્યો, હવે પ્રતાપ બોલ્યો, લાઈક કરો. બોલ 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 પ્રતાપ, લાઈક કરો, લાઈક કરો. તું એના એક વાર્તા બોલે ને, બિલાડી વાળી વાર્તા બોલજો, બધા કે બિલાડી વાળી વાર્તા બોલે. આપણો એક જ પેટર્ન આવી ગયો. Welcome કેમ જાઓ તો ભીડ ઘર ભેગા થાવ. નવો પેટર્ન આવો તો welcome ને જાઓ તો ઘર ભેગા થાવ. બરોબર છે. જમી લીધું? હજી બાકી છે જમવાનું. પ્રતાપ કેટલા વર્ષનો છે? પ્રતાપ 2.5-3 વર્ષ, 2.5 વર્ષનો થઈ ગયો છે, પણ હજી અમારા પતલી પાપડી જ છે, કઈ નથી. આમાં અમારા ઉત્તમભાઈ બકરી મેકલી છે. ભાઈ આપડે બકરી નહીં હો, બકરી પાડતા નથી. જો મસ્ત બેઠા છે. એ એને એક વાર્તા કે ને બધાને, જો મજા આવે બધાને. ઓલી એક બિલાડી જાડી વાળી ક્યાં પ્રતાપ? હિના, એક બિલાડી જાડી કોઈ નહીં દેખાતું. જો આમાં જો એક બિલાડી જાડી ગા બોલ, મજા આવશે. જો જો આપણે સ્કૂલના બધા છોકરા કે એને જિગ્નેશ કાકા કે તો હિનલ આપણે એક વાર્તા ગવડાવીએ. એ વરસાદ પડે, છત્રી ખોલ નાખે અમારે અલ્પેશ. જો શું કે મારે અંજુ 3 વર્ષની થઈ ગઈ છે, પણ હજી થોડુંક બોલે છે. અમારે આજે ધીમું ધીમું બોલે એમ તો. મારા મમ્મી પપ્પા અરે વાત સારી રીતે કરે નહીં. પ્રતાપ, તું બધા જય માતાજી કે છે ને અને લાઈક કરો એમ કે છે ને, લાઈક કરો એમ કે છે, એવું બોલે છે ધીમે ધીમે. આ અમારે સ્કૂલ જાય છે હિનલ, પણ એને વાર્તા પણ સારી સારી આવડે, પણ એ કહેતી નથી. અંજુ જુએ છે બધા વાર્તા બોલે. જો પેલી નાની છોકરી અંજુ જુએ એક વાર્તા, ઓલી બોલ ને એક બિલાડી જાડી વાર બોલ ને, મસ્ત મજા છે. પેલી નાની બેન જુએ હિના, શરમાવન ના હોય. જો એક બિલાડી જાડુ વાળું બોલ દે, બોલ ને સ્કૂલમાં બોલ દે. ચાલ બે બોનું બોલો, હાલો આવી જા અમૃતા, બંને બોલો, બંને બેનો બોલો, વાર્તા બોલો કઈ. ઉત્તમ
એક બિલાડી જાડી, એને પહેરી સાડી, સાડી પહેરી ફરવા ગઈ, સાડી પહેરી ફરવા ગઈ, તળાવમાં એ તરવા ગઈ, તળાવમાં એ તરવા ગઈ, મગર બિલાડી ખાઈ ગયો.
<laughs> અડધું અડધું બોલી, મગર બિલાડીને ખાઈ ગયો. અડધું નહીં, પૂરું બોલ. ચાલ એક બીજી વાર્તા યાદ કર લે જલ્દી જલ્દી, તને બીજી યાદ કર લે, યાદ કર લે બીજું. જય ગિરનારી અશોક ગોયલ. હા અશોકભાઈ, જય ગિરનારી ભાઈ, જય ગિરનારી. કેમ છો, મજામાં? જો અમારા ત્યાં ચાલી રહ્યો છે વરસાદ. આપણા જુનાગઢમાં પણ કેવો વરસાદ ચાલે છે જણાવો. જો અમારે પણ વરસાદ ચાલે ત્યાં સુધી. અલ્લા પણ ભાઈ ભાઈ જે તમે આવે. હાલો આપણે અમૃતા મજામાં? બસ ભાઈ બસ મજામાં જ છે. જો વરસાદ ચાલી રહ્યો છે અમારે ત્યાં, વાદળ પણ એકદમ મસ્ત સારું ભરી રહ્યું છે. અને અત્યારે યાદ આવી ગઈ દોસ્તોની કે હાલો આપણે લાઈવ કરી નાખીએ, તો લાઈવ ચાલુ કરી દીધું અમારે હિનલ ને અમૃતા. સંજય, હા પણ સંજય વાડિયા, હા ભાઈ જય માતાજી. અમારે પણ વરસાદ ચાલે છે. કિશન ભાઈ શાળાએ જાય છે. હા હા, કિશનભાઈ સ્કૂલ જવાની તૈયારી કરી છે. લે હિનલ, શું યાદ કર્યું તે? ચાલ બોલ.
નગારા જૂના વાગે વાગે મીઠો પાવ, ઢોલ સાથે પડગમ વાગે, ગીતો ગાવા આવો.
હાલો ભાઈ, અમારે એમ હિનલ જો બધાને ગીતો ગાવા બોલાવે છે. આવી જાઓ, એક એક એના માટે લાઈક કરી દેજો મિત્રો. અમારે હિનલને જો પ્રોત્સાહન મળે અને એ કઈ ગીત ગાઈ. બોલો પાછું બીજું એક યાદ કરીને આવી ગઈ ઓન the spot, જલ્દી જલ્દી.
આવે વરસાદ, ઢેબરિયો પ્રસાદ, ઊની ઊની રોટલી ને કારેલાનું શાક.
જો ભાઈ ભાઈ કારેલાનું શાક સુપર. જો જિજ્ઞેશભાઈ સુપર કે છે. જય માતાજી ભાઈ, અમે સુરત ડિંડોલી થી છીએ. કે સિસોદરિયા. જય ગિરનારી ભાઈ, જય ગિરનારી. બોલો બોલો, હજી કઈ યાદ કરો અમારે. જો તમે બધા મિત્રો જો અમારે હિનલ ને અમૃતા જલ્દી જલ્દી વાર્તા યાદ કરીને કઈ ગીત યાદ કરીને આવે છે. તમને અવાજ એમનો બરોબર આવે છે? કમેન્ટ કરજો, એનો અવાજ બરોબર આવે છે કે નહીં. બોલ હિનલ, આવી જા આ બાજુ, આ સાઈડમાં આવી જા. બોલો.
કહે ફુલાવી પહેરું ટોપી નાની, ફૂટી ભણતા જેવું જીભ રહે ના છાની.
જો ભાઈ, હજુ અમારે હિનલ હવે આવે યાદ કરી કરીને તમને વાર્તા આવ્યું કે તો એના માટે એક તમે તાળીઓને મૂકી દેજો અને સરસ લખી નાખજો, સરસ જુનાગઢથી. હા ભાઈ સિસોદિયા સાહેબ, જય માતાજી, જય ગિરનારી. બોલો બોલો, હવે કઈ યાદ આવ્યું છે? ફટાફટ બોલ્યા રે છે,
બાપા મોર્યા, લાડુ છોડ્યા, લાડુ લાગે મીઠા, ઉંદર મામા મીઠા.
એક્ટિંગ કરતી રે. એના તમારે વરસાદ અમારી બાજુ મોકલો, કેટલા બનાવીએ. ભાઈ ભાઈ, જો જિગ્નેશ, આપણે જિગ્નેશ કાકા તમને તાળીઓથી વધાવે છે. Thank you, thank you જિગ્નેશભાઈ. બીજું હવે જલ્દી જલ્દી હિનલ, અમારે પ્રતાપ, તું કઈ ગાવાનો હે? બોલ, તાર શું બોલવાનું હે? બોલ ને, જય શ્રી રામ એ તો બોલ. એટલે અમારા દેવરાજ ક્યાં ગયો? દેવરાજ દેખાતો નહીં. અમારા દેવરાજ આવી જાય તો મજા આવી જાય. બોલા ઘરે હે? બોલ હિનલ, કઈ યાદ આવ્યું પાછું?
સાથે દાડમ લાવો લાવો લાલ ખાટી, મરચું ભાઈ તો ભણવા બેઠા, હાથમાં રાખી પાટી.
આ સ્કૂલમાં બધું ભણાવે અને આવી રીતે બોલે છે, એટલે આપણે લાઈવ થકી એમને થોડાક ડર ભાગી જાય, એટલે થોડીક પ્રયાસ કરીએ થોડો ઘણો. આવી જાઓ, પાછું બીજું યાદ આવી ગયું છે. બોલો બોલો બોલો.
દડો મારો કેવો રૂપાળો, દડુક દડુક ડોલે, ઉછે ઉછાળી ફેંકું તો આકાશે જઈ અડે.
જોઈ લે, આવું આવું કઈ સ્કૂલમાં અમારે બહેનો અને ટીચરો સારી રીતે ભણાવે, છોકરા સારી રીતે ભણે એટલે સારું છે ને. આપણે બે દાડાની સ્કૂલમાં હોય કે વરસાદ વધારે છે એટલે રજા રાખેલી છે. પાછું મારે હિનલબેનને કઈ બીજું યાદ આવ્યું છે, તમને ફરીથી સંભળાવે. બોલો.
મહાન હાલક ડોલક સફેદ વીર સાથે તરતી.
આવી રીતે બધી જાત જાતની. આજે મારે અંજુ ખુશખુશાટ થઈ ગઈ. Thank you Anjuben. હમણાં જો હિનલની તમે વિડીયો જોઈને ખુશખુશાટ થઈ ગયો. અંજુબેનને હાય કહી દે. અંજુબેન હાય. અંજુબેન, ખેતરવાળા ઘરે પાણી ભરાઈ ગયું. હા, ખેતરવાળા ઘરે પાણી ઘણું ભરાઈ ગયું છે અને આપણે ખાલી પણ કરીને આયા. ફરીથી આ વરસાદ ઘણો બધો વધી ગયો અને અમારે હિનલ ઘડી ઘડી યાદ કરી કરીને આવે છે તમારી માટે, જેવી તેવી એવી આવડે એવી વાર્તા એવું કરે છે. બોલો હિનલ.
સસલા ભાઈ તો ભીષણ ઝાલે, કાતરી ખાતા પાન. ઉંદર ભાઈના લાંબા લાંબા કાન.
ભાઈ ભાઈ, સારું સારું. જો ભાઈ, આવી રીતે અમારે હિનલને યાદ કરી કરીને તમારે વિડીયો બનાવ. પણ જો મિત્રો, આપણે થોડોક આ પ્રતાપ બેહીને વિડીયો હલાવે છે તો કંઈક થોડી તકલીફ પડશે તો એ બદલ સોરી ચાહીએ. અમારે જો પ્રતાપને જ વધારે જોવું છે ને વાતો કરવી છે ઘણી બધી. અને મિત્રો, ક્લેરિટી કેવી આવે છે એ જણાવજો રહ્યા. વરસાદના મોસમમાં સારી એવી છોકરીઓ મજા કરી રહી છે. જો બીજી આવી ગઈ છે ફરી એક વાર્તા લઈને. બોલો.
શક્તિ બોલાવતા, છોકરા સમજાવતા, એક છોકરો ચાલો, કોઠી પાછળ સંચાલો, કોઠી પડી આડી, છોકરાએ
<laughs> જો આ રીતની વાર્તા એવું કરે છે. અને વરસાદ પણ એવો ચાલી રહ્યો છે ધમાકેદાર. અને આપણે આજે મેથીનું શાક બનાવીને ખાઈએ. અમને બોર આપજો, અમને બોર આપજો. <laughs> વરસાદ પણ એવો ચાલી રહ્યો છે બરાબરનો. અને આજે આપણે મેથી ભાજી મળી ગઈ છે સારી એવી, એનો આપણે શાક બનાવીએ. મેથી ભાજી શાક બનાવીને ખાઈએ. આમાં પડતા જો કઈ ઓલું ઓલું ચારા પાડતો છે, બેઠો બેઠો નરવો બેઠો બેઠો કરે શું એ? જો જો, એવું ના કરાય. શું યાદ આવ્યું હિનલ પાછું તને? જલ્દી જલ્દી યાદ કરી કરીને આવો તમે. એવું ના કરાય, એવું ના કરાય. જો આ ગાંડુ છોકરું અમારે કેવું આવું આવું કરે છે. વરસાદ પણ ચાલુ છે. હિનલને ફટાફટ સ્કૂલનું કઈ યાદ આવે. જો અમારે વરસાદથી જો અમારે પાણી ભરાઈ ગયું અમારે. જો અમૃતા પાણી સાફ કરવા માંડી. વરસાદથી પાણી ભરી ગયું ઘરની આજુબાજુમાં. વરસાદ ચાલે એટલે અંદર પડે પાણી ચાલે. હે હિનલ, કઈ યાદ આવ્યું કે નહીં? એકડા બોલ બોલવા હોય તો એકડા બોલ, આવે તો તને કક્કો બોલ, કઈ બોલ. તમે બધા જોવો છો એટલે અમારે હિનલને થોડું થોડું યાદ કરે કરે એને પણ પ્રેક્ટિસ કરાવીએ. આવરે વરસાદ કે પ્રતાપ, પ્રતાપ તું બોલ. આવરે વરસાદ કે ઢેબરિયો પ્રસાદ, ઉની ઉની રોટલી ને કારેલાનું શાક, કારેલાનું શાક. એ આવું કરીએ બેઠા છે શાંતિથી. એ બે બેનો જો વિચારી રહી છે, કંઈક ફટાફટ યાદ કરી રહી છે. જે યાદ આવે તે યાદ કરીને કે સૂર્ય આવે. વરસાદ તો બંધ થવાનું નામ જ નથી લઈ રહ્યો, વરસાદ ચાલે છે.
જય માતાજી કહેવાનું હોય, જય માતાજી, જય શ્રી રામ એમ કહેવાનું હોય. જો ગાનું ચારા પાડે. તો સારું મિત્રો, હાલો હવે આ ઘડીક વાર ચાલુ રાખી લાઈવ. તમને કેવી મજા આવી, તમે બધા નવા આવ્યા તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. હજી હિનલ અમારે કંઈક ટ્રાય મારી છે, હજી એની એક વાર્તા કરાવી નાખીએ. એટલે પ્રતાપ એમ હલાઈશ નહીં, બોલ લે તારો વિડીયો લે, શું કહેવાનો છે બોલ. લાઈક કરો એ કહી દે બધાને, લાઈક કરો, લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો ને યાર, એમ કે ને. પ્રતાપ મામી ખાવા બોલાવે, મમ્મી ખાવા બોલાવે. હા આવી હેડો ખાવા, આવી હેડો. આપણે મેથીનું શાક થઈ ગયું છે તૈયાર, એટલે આપણે જઈને હવે ખાઈ લઈએ. અત્યારે નરવા નરવા શું કામ હોય, બસ ખાવાનું ને આરામ કરવાની, બેસવાનું. વાડીમાં અત્યારે પાણી તોડવાનું હતું, એ તોડીને આવી ગયા છે. વરસાદ બંધ થવાનું નામ જ નથી લેતો. જો આ ધમધમાટ વરસાદ ચાલી રહ્યો છે. હવે પાણી ભરી જાય છે, ત્યાં પાણી પાણી જો ચેલું એમ સોસાયટીમાં ધમાકેદાર પાણી આવે છે. તો હાલો બધાને મૂકી આવે આપણે પેલી છોકરીઓ કઈ યાદ કરી નાખીએ. વિડીયોમાં આવશે તો આપણી ચેનલમાં બધા તમે ફરીથી કહું છું, ચેનલમાં બધા નવા આવ્યા ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઈક કમેન્ટ શેર કરજો. જય માતાજી.